યાત્રાધામ દ્વારકામાં આવેલ દ્વારકાધીસ ગો હોસ્પિટલમાં પ્રસિદ્ધ કથાકાર કંકેશ્રી દેવીનું આગમન થઈ ગયું હતું અને દ્વારકાધીશ ગૌ હોસ્પિટલમાં અબોલ પશુઓની સારવાર માટે અત્યંત આધુનિક ટેકનોલોજી સાધનો, એસી ઓપરેશન રૂમ જોઈ કંકેશ્રી દેવી ખૂબ પ્રસન્ન થયા અને માનવ જીવન માટે અનેક હોસ્પિટલો દર્દીઓની સારવાર અર્થે ખુલ્લી જગ્યા છે, જ્યારે અબોલ પશુઓની સારવાર અર્થે કૃષ્ણનગરીમાં આવી સુંદર આધ્યાત્મિક હોસ્પિટલ જોઈ કંકેશ્રી દેવીના તેના નિવાસ સ્થાને આવી જ હોસ્પિટલ બનાવવાની વાત કરી છે. દરેક ગામમાં ગૌ હોસ્પિટલ બનાવી દેવી જોઈએ અને ગૌ માતા જેથી જીવંત હશે તો મનુષ્યનું જીવન સ્વસ્થ રહેશે.
ગૌ હોસ્પિટલ આમ તો એમ કહી શકાય કે માણસોની હોસ્પિટલની જરૂર ના પડે. જો ગૌ હોસ્પિટલ બને ગામો ગામ, આ દ્વારકાથી પ્રેરણા લઈને જો ગૌ હોસ્પિટલો ગામે ગામ બને અને ગાયો બચે તો માણસોની હોસ્પિટલની જરૂરત ઘણી બધી ઓછી થઈ જાય, કારણ કે ગાય એ મનુષ્યના અસ્તિત્વનો આધાર છે. તો જે આધાર બચી જાય તો આપણે બચી જ જવાના છે. એટલે ગાય બચશે તો મરશે કોણ અને ગાય મરશે તો પછી બચશે કોણ? એ સૂત્રને ધ્યાનમાં રાખીને ગાય માટે જીવવું એ જ ધર્મ માટે જીવવું કહેવાય. જે લોકો કહે છે ભાઈ અમે ધર્મ માટે જીવીએ છીએ, તો એ ગાય માટે શું કરે છે? એ ગાય માટે કંઈ નથી કરતા, તો એ ખાલી કહે છે કે અમે ધર્મ માટે જીવીએ છીએ, તો એ નારેબાજીના માણસો છે. કારણ કે હકીકતમાં જેને ધર્મ માટે જીવવું છે એ જો ગાય માટે જીવે તો ધર્મ માટે જીવા કહેવાય, કે ગાય છે તો ધર્મ છે, બાકી ગાય નથી તો ધર્મનો દેખાવ છે, બીજું કંઈ નથી.
ખાસ તો આજની આ ગૌશાળાની આપને આધુનિક જે સિસ્ટમ છે તેના વિશે આપ શું કહેશો?
જી, નહીં, ખૂબ આનંદ થયો મને.